Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો માણસા ખાતે વડાપ્રધાન અને મુખ્યમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં નારી શક્તિને આત્મનિર્ભર બનાવવા માટે સમગ્ર રાજ્યમાં વિધાનસભાના મતવિસ્તાર અનુસાર નારી વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નારી વંદના કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કર્યું હતું. ગાંધીનગર જિલ્લાના કલોલ, દહેગામ, માણસા, ગાંધીનગર, ગાંધીનગર ઉત્તર અને ગાંધીનગર દક્ષિણના વિધાનસભા મત વિસ્તાર અનુસાર નારીવંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં માણસા ખાતે ધારાસભ્ય જીએસ પટેલ અને જિલ્લા કલેક્ટર મેહુલ દવે, ગાંધીનગર ઉત્તર ખાતે ધારાસભ્ય રીટાબેન પટેલ તેમજ ગાંધીનગર દક્ષિણ ખાતે ધારાસભ્ય અલ્પેશ ઠાકોરની ઉપસ્થિતિમાં નારીવંદના કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર મનુજી રાઠોડ, ગાંધીનગર.